વડોદરામાં મહાપાલિકાની કાર્યવાહી અને નિયમોની વેપારીઓ એસી તેસી કરી રહ્યા હોય તેવી એક બાદ એક ઘટનાઓ સામે આવી છે. અગ્નિકાંડ બાદ પણ રાજ્યના અનેક સ્થળો પર કાર્યવાહીમાં ઢીલ જોવા મળી રહી છે. વડોદરામાં ફાયર NOC અને સેફ્ટી સાધનોના અભાવ જેવા મુદ્દાઓને લઈ વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્ષ નામની બિલ્ડિંગ સીલ કરી હતી. જો કે આખે આખું કોમ્પ્લેક્ષ સીલ કરાયાના બીજા જ દિવસે દુકાનો ખોલી દેવામાં આવી છે. મહાપાલિકાની કાર્યવાહી જાણે મજાક હોય તેમ દુકાનો પર નોટિસ લગાવ્યા બાદ પણ વેપારીઓએ દુકાનો પુનઃ શરૂ કરી દીધી છે. વડોદરા મહાપાલિકા દ્વારા ઉત્તર ઝોનની ટીમે વીજ કનેક્શન કાપ્યું હોવા છતાં દુકાનો ખોલી નાખવામાં આવી. મહત્વનું છે કે વડોદરા મહાપાલિકા દ્વારા 7 જેટલી ક્ષતિઓને લઈને બિલ્ડિંગ સીલ કરવામાં આવ્યું હતું.
Vadodara મહાનગરપાલિકાએ 200થી વધારે બિલ્ડિંગો સીલ કરી છે, પરંતુ આ સીલ કરવાનું માત્ર જે નાટક ચાલતું હોય એ રીતે કાર્યવાહી થઈ રહી છે. વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સ છે એને સીલ કરવામાં આવ્યું છે, તેમ છતાં અહીંયા દુકાનદારો દુકાનો શરૂ કરી અને અંદર વ્યવસાય કરી રહ્યા છે. આનું લાઇટ કનેક્શન પણ કટ કરવામાં આવ્યું છે, તેમ છતાંય દુકાનદારો અહીંયા દુકાનો ચાલુ રાખી અને વ્યવસાય ધંધો કરી રહ્યા છે. દુકાનદારને પૂછું, સાહેબ, નોટિસ આપી છે, બિલ્ડિંગ સીલ કર્યું છે, તેમ છતાંય કેમ દુકાન ખોલી?
સામાન આવ્યો હતો તો અંદર મૂકવા માટે જ ખોલી હતી. 2 મિનિટ પાછો તરત બંધ કરી દીધી.
તો આ તો નિયમનો ભંગ કર્યો તમે.
હા, એટલે 2 મિનિટ માટે ખોલી હતી. સામાન બંધ આવ્યો હતો, રિક્ષાવાળો લઈને આવ્યો હતો, એટલે ખોલીને અંદર મૂકી દીધો.
કોર્પોરેશન તો કાર્યવાહી તમારા હિતમાં કરે છે, નાગરિકોના હિતમાં, તેમ છતાં કેમ આનું
ના, એટલે હવે બરાબર છે, માની લીધી વાત, માની લીધી વાત.
એટલે અત્યારે બંધ કરો છો?
બંધ બંધ.
જ્યારે વીટીવી આવ્યું ત્યારે વેપારીઓ અહીંયા દુકાન બંધ કરી રહ્યા છે. આમને નોટિસ પણ લગાડવામાં આવી છે કે આ બિલ્ડિંગમાં આટલી આટલી ખામી છે, ફાયર NOC નથી, બિલ્ડિંગનું જે યુઝ પરમિશન નથી, ફાયર સેફ્ટીના સાધનો નથી, આવી અનેક ક્ષતિઓ છે 6 જેટલી, અને આ મિલકતનો સદંતર ઉપયોગ ન કરવો એવી નોટિસ પણ લગાડવામાં આવી છે. અને તેમ છતાંય વેપારીઓ અહીંયા પોતાનો બિઝનેસ ધંધો છે કરી રહ્યા છે, દુકાનો ખોલી છે. શા માટે કોર્પોરેશનના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, એક મોટો સવાલ છે અહીંયા. કારણ કે આપ જોઈ રહ્યા છો આ તમામ દુકાનો છે એને ખોલી અને વેપારીઓ છે વેપાર ધંધો કરવા માટે આજ સવારથી દુકાનો ખોલી છે. જે બિલ્ડિંગને સીલ કરી દેવામાં આવ્યું છે, જેનો ઉપયોગ જ નથી કરવાનો, એ બિલ્ડિંગ અહીંયા કેવી રીતે અંદર વેપારીઓ વેપાર કરે, એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અન્ય એક વેપારી દુકાન ખોલીને બેઠા હતા. કાકા, નોટિસ આપી છે, સીલ કર્યું છે, તેમ છતાંય કેમ દુકાન ખોલી?
ગ્રાહકનું માલ હોય તો સાહેબ આપવો પડે ને. અમે કોઈ ગ્રાહકે વસ્તુ આપી ગયો હોય સ્પાયરલ કરાવવા કે ગમે તે, એ તો અમારે આપવા આવવું પડે ને. ફોન કરે એટલે ફોન ચાલુ હોય, બરાબર. તમારે દેખતા પેલા બેન લઈને ગયા હમણાં.
શું માનો છો, આવી જે કાર્યવાહી થઈ રહી છે ખરેખર લોકોના હિતમાં છે કે ખોટી કાર્યવાહી છે?
હવે એ તો તમારે શાસક પક્ષ નક્કી કરે. સામાન્ય માણસ જો નક્કી કરતો હોત તો આ સવાલ જ ના હોત કોઈ વસ્તુ.
લાઇટ કનેક્શન કાપી નાખ્યું છે, તેમ છતાં લોકો અહીંયા અંદર છે મિલકતમાં, જે કોર્પોરેશને ના પાડી છે.
એવું સાહેબ અમને પર્ટિક્યુલરલી એવી ખબર નથી કે બિલ્ડિંગમાં રહેવું જ નહીં, તો આખું બિલ્ડિંગ નવું બાંધવું પડે જર્જરિત હોય તો, બરાબર છે.
તમારે ત્યાં તો નોટિસ લગાડેલી છે,
વાંચવાનું આવું ફાયરનું જ છે, ફાયર સેફ્ટીનું એનઓસી તમે આપો પછી તમે ચાલુ કરી શકશો એવું અધિકારીઓએ અમને કહ્યું છે.
અધિકારીઓ એવું કહ્યું છે કે ફાયર એનઓસી આપો, ફાયર સેફટી આપો. આ દુકાનદાર જે કહી રહ્યા છે કે અમે નથી જાણતા, પરંતુ સ્પષ્ટ રીતે જે 7 બાબતોની જે પૂર્તતા કરવાની છે એના માટે આ જે નોટિસ છે અહીંયા દુકાન ઉપર લગાડવામાં આવી છે અને સદરઉ મિલકતનો ઉપયોગ બંધ કરવા ફરમાવવામાં આવે છે. એટલે અહીંયા સ્પષ્ટ રીતે જ આને ઉપયોગ બંધ કરવા માટેનું કહેવામાં આવ્યું છે, પરંતુ વેપારીઓ કોકના કોક કારણસર પોતાની દુકાનો ખોલી અને અહીંયા ધંધો વ્યવસાય કરી રહ્યા છે. Vadodara કોર્પોરેશન આખા શહેરની અંદર આ કાર્યવાહી કરી રહી છે, પરંતુ જો આવી જ રીતે કાર્યવાહી થશે તો લોકોના જીવ ચોક્કસ જોખમમાં મુકાશે, કારણ કે વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સ છે એની અંદર મોટા ભાગે ક્લાસીસ આવેલા છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવે છે. ત્યારે આ જર્જરિત બિલ્ડિંગ કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય એક મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.